રામ રામ સીતારામ, મજા મજામાં હે. અમે જો આજ પાવડામાં હે માંડવી વીણીએ. બંસી, વૈશાલી, મારી કાકી, રાજુ ને હેતુર વીણીએ. બાપો ઉપર ઉપર વીણી થી બીજી ફેરામાં વીણી, હજી હા વીણાઈ જાય એમાં. પેલી ફેર પાવડા નાખ્યા પછી થોડીક વાર પછી આ વીણાઈ જાય, પછી બીજી ફેર વીણું. હેતુઈ વીણવા આવી માંડવી? એ હેતવી, હેતવી, તું માંડવી વીણવા આવી? રાજુ આવ્યો.
આપણે જો એક કાવું વીણાઈ ગયું ઉપલી કરનું, અને હવે એટલું હોય વીણવાનું. લગભગ આજ બપોર થાય તો આ કમ્પ્લીટ ધમું થઈ જાય. આપણે આમાં બહુ માંડવી તો નથી નીકળતી. લગભગ એટલી બધું વીણ્યું ને વીઘો હવા વીઘો જેવું તો દસ કિલા માંડ નીકળી. કે આપણે હવે બીજી વાર પાવડા આંકવાનામાં નથી થતા, ડાયરેક્ટ જો રોટો મારે જવાર વાવા દેવાની. આપણે જ્યાં સવારનું ચાલુ કીધું તો આઠ વાગ્યાનું વીણવાનું કમ્પ્લીટ વીણા નાખ્યું. અટાણે બાર વાગ્યા એટલે આ બધું વીણાઈ ગયું. આપણી એટલે અહીંયાથી લીધું હતું હેઠેથી, ત્યાં એટલું બધું વીણે નાખ્યું, કારણ કે બહુ માંડવી નથી નીકળતી. તો હવે આપણી બીજી ફેર પાવડા આંકવા નથી થતા. હવે આપણી જોઈએ જઈએ રોટરવેટર હાલે તો રોટરવેટર, કે પછી એક ફેરે ખેડે પછી રોટરવેટર મારી જઈએ બપોર પછી. પછી આગળ જોઈએ જાય હવે કેવીક નીકળે એ પછી વીણવાનું થાય ને કે પછી જવારનું વાવેતર કરી દઈએ ભગવાન નામ લઈને.
મોટા મોટા મારા પપ્પા કે આમાં એટલામાં હુકાઈ ગઈ, આમાં એટલામાં વીણાઈ ગઈ ને આ એટલું ને ઓલું એટલું બાકી છે. બા.